દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના વાસિયા ખાતે મતદાન મથક ઉપર વોટ આપવાનો સિક્કો ગાયબ થવાનો બનાવ સામે આવ્યો છે. ત્યારે સિક્કો ગાયબ થતા પ્રિસાઇડિંગ ઓફિસરની બેદરકારી સામે આવી છે. ત્યારે ચોરાફળિયા પ્રાથમિક શાળામાં મતદાન મથકમાંથી મતદાન કરવાનો સિક્કો ગાયબ થઈ જતા રસાકસીના દ્રશ્યો પણ સર્જાયા હતા. તો 12:30 સુધીમાં 36.37% મતદાન નોંધાયાની વિગત સામે આવી છે. તો વાસિયા પંચાયત વાસિયા પ્રાથમિક શાળામાં 1700 જેટલા જ મતદાનોએ મતદાન કર્યું છે. ત્યારે સરપંચ તરીકેના ત્રણ ઉમેદવારનો આમાં સમાવેશ છે, જેમાં રાજુભાઈ ગલાલ જેમનું નિશાન ખંડણી, તેરસિંહ દુબલા વસૈયા જેમનું નિશાન ગ્લાસ અને રાહુલ શાંતિલાલ સંગાળા જેમનું નિશાન ટેબલ છે. તો બૂથ પ્રાથમિક શાળા ખાતે ચોરુપડી પ્રાથમિક શાળા પર ચાર બૂથ પર હાલ મતદાન શાંતિપૂર્વક જ ચાલી રહ્યું છે. તો મળી આવતી માહિતી મુજબ 1 વાગ્યા સુધીમાં સિક્કો ગાયબ હોવાનું જાણવા મળી આવ્યું હતું. તો પ્રિસાઇડિંગ ઓફિસર પાસે બીજો સિક્કો હોવાથી મતદારોનું મતદાન ચાલુ કરવામાં આવ્યું હતું.
સિક્કો બેન પાસે ના આવ્યો અને મને જાણ કરી, પણ મને જાણ કરવા છતાં જે અડદિયામાં જે કંઈ અમે મતદાન કર્યું છે એનાથી વધારે કંઈ પણ મત નીકળે તો એ સંપૂર્ણ જવાબદારી મારી રહેશે.
આપનું નામ?
નીનામા રમેશભાઈ નાનજી.
Presiding officer.
Presiding officer.
કેટલા ટકા કેટલા?
હું વાયસા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવેલી છે અને વાયસિયામાં કુલ બે બૂથો આવેલો છે. એમાં બૂથ નંબર 2માં બેલેટ ઉપર મારવાનો જે સિક્કો છે એ લગભગ 2:15ની વચ્ચે જે પ્રિસાઇડિંગ ઓફિસર જે બેન છે એની પાસેથી ખોવાઈ ગયેલો છે અને લગભગ 12, 12:30 સુધી 33.37% મતદાન થયેલું છે અને પ્રિસાઇડિંગ ઓફિસર એવી જવાબદારી લે છે કે આનાથી વધારે મતદાન નીકળે તો તેની હું બાહેધરી લઉં છું.
આપનું નામ?
મારું નામ વસે રાજેશભાઈ ગલાલભાઈ.
મહેન્દ્ર ચારેલ સાથે CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.